સોમનાથની અને ભાઈ દ્વારકાની વાતો.
આવવું હોય ને તો આમાં કન્ટિન્યુ બન્યા રહેજો. પાણી
આવી જાઓ ચા પીવા મિત્રો, બસ નાસ્તા પાણી ચાલુ છે, તો આવી જાઓ નાસ્તા પાણી કરવા.
ચા કેમ?
શેવડી પણ મસ્ત હોય, ગીંજા લીધા બધા. તો માતા જય ભગવાન મિત્રો, કેમ છો બધા મજામાં?
બસ ચાલુ થઈ સોમનાથ પાલીતાણા,
તો સ્વાગત છે ફરીથી એક નવા વ્લોગ વિડીયોની અંદર. તો મિત્રો અત્યારે ભાઈ અગિયાર વાગ્યા છે ને અગિયાર વાગ્યા વ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે આપણે આવ્યા છે મિત્રની વાડીએ, ભાઈબંધની વાડીએ.
પાલીતાણા બસ ચાલુ થઈ સોમનાથ.
તો ભાઈબંધની વાડીએ ભાઈ હરગવાને એવું બધું વાવ્યું હતું, નાળિયેરીને એવું ઘણું લેવા છે. જો બહુ જબરું જબરું થઈ ગયું છે, મોટું મોટું, જો બધું મોટું મોટું થઈ ગયું. અમારે સુરાભાઈ કાંક આવે શીપો લઈને.
બસો રૂપિયા ભાડું હોય,
હું શીપો લઈને આવ્યો,
જવાના થોડા હોય, ખાલી જવાના હોય.
હું કાપવું છે? તો ભાઈ આ જો ભાઈ અમારે મિત્રની વાડીએ ભાઈ કૂવો છે મસ્તીનો, જો ભરાઈ ગયો આખો, દેખાય તમને પાણી?
કટિંગ કરવું પડે કે આ બધું પડે આમાં.
આ બધો ડોળ, આનો શું કહેવાય, ડોળ ડોર ડોર છે.
આ બધું દોર થઈ ગયો છે આપણે. હવે આમ બધો કુવામાં કચરો પડે કે નહીં?
આ બધો કચરો કાઢવાનો છે એવું છે. તો અમારે સુરાભાઈ જો બધું કટિંગ કરે છે અને મિત્રો અમારા અહીં લાડ બધા બેઠા છે, બધા વાડીના. અમારા ઉમેશભાઈ છે અને અજયભાઈ અને દીપકભાઈ અને અમારે નેનું ગડુભાઈ, અજયભાઈની જો બધા બેઠા છે.
ત્યાંથી પછી બસ આવે છે. હા, સોમનાથ
તો ભાઈ મસ્ત વાડી છે, તો આવો ભાઈ વાડીએ.
આવું છે.
જો વાડી અમારા જો બધા બેઠા, શાનો પ્રોગ્રામ ચાલુ છે. તો ચા પણ અહીંયા બને છે, તો આવી જાવ બધા ચા પાણી પીવાના. અમારા જમરૂક જમરૂક કોણ લાવ્યું ને એનું? હે અમારે જો નેનો બેન જમરૂક ખાય છે.
ગાડી લઈને જાય, ગાડી લઈને ક્યાંય નહીં.
તો ભાઈ જમરૂક ખાવા આવી જાવ ને ભાઈ, બદામ મસ્ત છે. જો બદામોમાં લાટ છે પણ દેખાય નહીં તમને. તો ભાઈ ઘડી બગડી બેસી ચા પાણી પીને પછી બીજું કાંઈક કર્યું, શીબડા બીબડા થઈ ગયા, શીબડા ખાવા જાય.
સોમનાથ રોકાવાનું તો ખરા જ, કોણ કોણ જવાનું?
તો મિત્રો અહીંયા અત્યારે તો હાલ ફિલહાલ સોમનાથની અને ભાઈ દ્વારકાની વાતો હાલે છે.
હે
જો આમ બધા મિત્રો બેઠા સોમનાથ ને દ્વારકા હાલે સા હે સોમનાથ જવાનું છે, પણ ક્યારે જવાનું છે એ ભાઈ તમને અત્યારે નહીં રિવીલ કરી, અત્યારે અત્યારે નથી કેવું કા.
સોમનાથ હો, સોમનાથ સોમનાથ. તમે છે ને તમારે આવવું હોય ને તો આમાં કન્ટિન્યુ બન્યા રહેજો, આખો બ્લોક જોવો પડે.
હા, અને કમેન્ટ કરી દો જેને આવું એને નામ સાથે, બરોબર કમેન્ટ કરી દો એટલે.
જેને આવવું હોય ને ક્યાં ગામથી જોવો છો એ આમાં કમેન્ટ કરી દેજો કે અમારે સોમનાથ આવવું છે.
હા હા અને ભાઈ જો આ બધા બેઠા ને અમારે દીપકભાઈ ને ગડુભાઈ, અજયભાઈ, આ બીજા અજયભાઈ, ઓલા સુરાભાઈ અને ઉમેશભાઈ ને હું, અમે એટલા બધા જવાના છે.
અમારે જવા બધા બેઠા.
તમારે કોઈને આવવું હોય તો કમેન્ટ કરી દો ને ભાઈ. આખો વીડિયો જોવો એટલે તમને પ્લાનની ખબર પડી જાય ક્યાં ક્યાં જવાનું, બરોબર? તો ભાઈ મસ્ત ચા પાણી છે, તો આવી જાઓ ચા પાણી પીવા. હાલો
હાલો મિત્રો, તો આજે આપણા ભાઈબંધનો ફોન આપણા હાથમાં આવી ગયો છે, આપણી વાડી આવ્યા છે. તો જવો એ અરુણભાઈ, અરુણભાઈ કેમ સા પાણી?
ઓ ભાઈ આવી જાઓ ચા પીવા મિત્રો બધા. જો ચા બનાવી મસ્તી ને હો ભાઈ, ઉમેશભાઈ ની વાડી.
જવો અરુણભાઈ છે, પછી અમારે દીપાભાઈ છે, પછી અમારે સુમિત છે. અમારે કેમ સા કેમ?
ચા પીવા આવો આપણી વાડીએ. તો જવો આપણા ભાઈબંધો બધા આવ્યા છે અને બધા આમ જવો આમ બધા ચા બનાવી છે. ઓલી કોઈ ત્યાં બધા બધા દાડીએ આવ્યા છે એમ છે. અને બધા વાડીએ બધા બેઠા છે. અમારા આ ભાઈ જવો અમારે અહીંયા બધું કૂવો સાફ કરે છે શીપો લઈને. શું કરો તમે ભાઈ?
મિત્રો જો અહીં શેવડી પણ મસ્ત વાવ્યું છે અમારા ઉમેશભાઈ. જો શેવડી ખાવી આવી તો જો મસ્તની શેવડી છે, થઈ ગઈ છે, એ નાની છે. આ પણ શેવડી છે. નાનું શેવડી ખાવી લઈ લે, લઈ લે શેવડી લઈ લે, તૂટશે ત્યાંથી. હે એટલો બધો જો કચરો કાઢ્યો અમારા અજયભાઈ એના સુરાભાઈ ને એના સામેથી ભાઈ. સામે અમારા ભાઈ માસી ને કાકીની બધા જો નાસ્તા પાણી ચાલુ છે. તો આવી જાવ નાસ્તો પાણી કરવા બધા. નાસ્તો પાણી કરવો હોય તો આવી જાવ. તો હવે ચા પાણી પી લીધા ને જોવા વાંદરા એક આને કે બહાર કાઢ્યા એક નથી સડી ગયા માથે. બધા બધા મેં એકાદી ઘા કહીએ ભાઈ. હા એકાદી જો ભાઈ અમારા ગડુભાઈ સડી ગયા છે માથે ઉપર.
ઉપડે હો ભાઈ. હવે
હા આ શીબડાનો વેલો છે, કાકડીનો વેલો પણ બહુ જબરા છે. જો આ તમને દેખાતો હોય તો જો કવડું મોટું છે આ બટા ઊભા તો તમને જો આવડો આ શીબડું ભાઈ, આવા શીબડા થાય ઉમેશભાઈ વાળી. આવજે જો અહીં નાનું આમ થાય લઈ લે નાનું. નાનું બેન શીબડું કાઢે આમ બધાનો એટલે શીબડું. અને અમારા ઉમેશભાઈ અમારા મિત્ર લીંબુ ઉતારે છે. ઉમેશભાઈ જો લીંબુ લીંબુ દેખાય તો છે આમાં થોડા થોડા. હમ હા જો ને ભાઈ આવ્યા શીબડા ખાવા, શીબડા ખાવા કા.
આવો અરુણભાઈ આવો. ચીભડા તો હજી કોક કોક ક્યાં છે.
હા અમારે નેનું બેને જો નેનું ક્યાં છે બધે તો જરૂર શીબડું કા જો શીબડું ખાય લીંબુ.
લીંબુ છે અત્યારે, લીંબુ લીંબુ ઉતારે.
તો અમારા ઉમેશભાઈ લીંબુ ઉતારે છે ને ભાઈ આની વાડી છે તમે જોઈએ તે છે, કારણ કે આપણે ઘણી વખત આપણા વિડીયોમાં વાડી લીધેલી છે ભાઈ, મસ્ત વાડી છે. અને આ મગ મગનું વાવેતર કર્યું છે અને કાકડી સીબડા એને એવું છે ને લીંબુ છે તે ને ભાઈ પોપૈયા બહુ જબરજસ્ત મોટા મોટા પોપૈયા અંદર આવી ગયા છે, તમને દેખાશે. અમારે દીપાભાઈને એ આવી ગયા ભાઈ, એની વાડી છે અહીંયા, એની વાડી ઓલી બાજુ છે એવું છે. તો ભાઈ સીબડા બીબડા થોડાક ગોતતી જડે તો. અને ઉમેશભાઈ થોડાક લીંબુ પણ લઈ જવાય હો.
ભાઈ જાઓ ને આમ જાઓ.
હમ લીંબુ હા પાકલ લીંબુ ઉતારે છે એવું છે.
પાકલ પાકલ પાકલ
તો હાલો સીપડા બીબડાનો આંટો મારી ગોતી, સીપડું બીપડું હોય તો થાય એમ. મિત્રો અહીંયા નીંદવા પરવાનું કામ હાલે છે.
ભાઈ અમને એક જ કેમ સટકી જાય
જો અમારા કાકીની બધા નીંદે છે, એક આ બાજુ છે બધા દાળિયા છે. હા અમારા કાકીની બધા નીંદે છે ભાઈ મગમાં ને એમાં.
ફોટો અને આ ભણ એને કઈ ભણવાની ગણતરી નહીં થાય છે.
હા જો ભાઈ ગડુભાઈની આવી ગયા છે, એના ભાઈને ખસકાવે છે કાકા, આપણે કાંઈ ખબર ના.
તો મિત્રો માવો ખાવા તો ઉમેશભાઈ હોપરી હોપરી લો,
એ આ ઓલી સિસ્ટમ જ છે હો. હા, એ નહીં, એક હારે જ બંધ થઈ જાય આખી લાઈન. હવે હું સવારે હું ઓટવાઈ ગયો તો
ના ના, સોપારી
સોપારી ખાવ, સોપારી આપણે મસ્ત માવો ખાઈ લો, તમે હોપરી ખાઈ લો.
સોપારી ખાવી, લોહી લોહી આંસુ થાય.
હા, બે તો મેં કીધું લાઈટ જ વહી ગઈ.
લોહી આંસુ થાય, જો લોહી જો એનું લોહી વધી ગયું છે, ફૂલ જાડું થઈ ગયું છે. મિત્રો બપોર થઈ ગયા છે ને ભાઈ ઘરેથી ફોન આવ્યો જમવાનો, તો ઘર બાજુ હાલી કાનેનું જાઉં ને ઘર બાજુ. હાલો ઉમેશભાઈ ભાગી ગયો.
જમી આવો બીજું, અમારે તો ઘડીક
હા તમારે તો કે વાર છે, કે અડધી કલાકની વાર છે.
આજ વાર ચડશે.
હમ તો હાલો ઘર બાજુ હાલી. નાનો બેન હાલો ઘરે. લીંબુ લીધા, આમ જો ગીંજા લીધા બધા, તો ગીંજામાં જો નાખ્યું જોયું. ઠીક હાલો હાલે ત્યારે આવવાનું કે બેહું છે? આવું છે તો હાલો ઘર બાજુ હાલી. મિત્રો પોપૈયા જોવો તમે, ઉમેશભાઈને વાડી જાઓ. અડધા કાસા છે, થોડા થોડા કાસા છે ને થોડાક પાકી ગયા છે એવું જો. મસ્ત પોપૈયા છે, પોપૈયા ખવાઈ આવી જજો. પોપૈયા પણ છે. અમારે નેનો બેન લઈ લીધું એક જો. કા આમ કચ્ચો બતાય તો હમ કાસો લઈ લીધું છે અને પકવવા નાખવું તો પોપૈયા મસ્ત જો અહીંયા ફાટીને પડી ગયા. તો મિત્રો આવી ગયા છે ઘરે ને ભાઈ જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટ. ભાઈ રોટલી છે ને આમે શાક ને એવું છે ભાઈ, જો ગુવારનું ને એનું શાક છે ને ભાઈ આપણે હાટું મસ્ત મજાના પૌવા બનાવવાના છે. પૌવા લેવા ગયા છે. હું હા પોપૈયું કાસું છે છે ને હું ને જે કાસું છે. તો મિત્રો મસ્તીનું ખાવાનું થઈ ગયું, જમવાનું થઈ ગયું તૈયાર ને ભાઈ ઓસીમાં આવી ગયું છે. જો ભાઈ ભાણામાં દઈ દીધું, અમારે નેનો બેનની ખાવા મળ્યા છે. તો હાલો મસ્ત મજાનું જમવાનું થઈ ગયું છે તૈયાર ને રવિભાઈ આવી ગયા છે તો મસ્ત જમી લઈએ, મસ્ત મજા પછી તમને મળ્યું બરાબર. તો હાલો પહેલાં જમી લઈએ. તો મિત્રો મસ્ત મજાનું જમી લીધું ને આવી ગયા મસ્ત ધાબા માથે ને ભાઈ પૌવા બટેટા ને રોટલી શાક ને એવું મસ્ત દાબી લીધું છે ને પેટ ભરાઈ ગયું છે મસ્ત ને આવી ગયા છે મસ્ત ધાબા માથે. તો અત્યારનું વાતાવરણ જો ભાઈ મસ્તીનું છે ભાઈ, વરસાદ આવે એવું નથી પણ આશે આશે તડકી નીકળે એવું છે. જો વાદળા કા મૈસન ભાઈ ઠંડુ વાતાવરણ ભાઈ ડુંગરા બુંગરા જામી ગયા છે બધા. જો ડુંગરે જવાની ઈચ્છા છે આજમાં એવું છે. તો ભાઈ એવું બધું છે ભાઈ, સમય સંજોગે ભાઈ વિડીયો પૂરો કરી દેવો પડશે. તો વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવી દેજો, ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી દેજો, લાઇક કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ હમણાં નવું કાંક અપડેટ આવ્યું, લાઇકની હારે હાઈપ પણ કરવાનું, તો હાઈપ પણ કરી દેજો, જરૂર કરી દેજો, હાઈપ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતા, જય ભગવાન, આવજો, બાય બાય.